Gujarat ની સૌથી જૂની સંસ્થા સ્વર વિલાસ દ્વારા શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 2 દિવસીય આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે અને કાલે એમ 2 દિવસીય શાસ્ત્રીય સંગીતનો આ કાર્યક્રમ યોજાયો છે, જેને Gujarat રાજ્ય સંગીત નાટક એકેડમી તરફથી આર્થિક સહયોગ પણ પ્રાપ્ત થયો છે. ખાસ કરીને આ શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમની વાત કરીએ તો આ સમારોહ બરોડાના વિખ્યાત ગાયકો ભાસ્કર બખલે અને ઉસ્તાદ ફૈયાઝ ખાને સમર્પિત કર્યા છે, જેમાં જે બરોડાના આગામી ગાયકો છે કે જે ગાયકીની દુનિયામાં આગળ વધી રહ્યા છે તેવા તમામ જે લોકો હતા તેમના દ્વારા શાસ્ત્રીય સંગીત રજૂ કરવામાં આવ્યું, જેના નામ છે જનક જાસકિયા, રિષભ શ્રીમાળી, કસ્તુરી પાયગુડે રાણે અને શશાંક મક્તેદાર દ્વારા શાસ્ત્રીય સંગીત રજૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ અને વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ.
આજે ને આવતીકાલે ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ અને પંડિત ભાસ્કરરાવ બખલે, જે Vadodara ના બહુ જ મહાન ગાયક હતા ગઈ શતાબ્દીના, એમની સ્મૃતિમાં Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાસ્ત્રીય સંગીત રજૂ કરશે.
એની વિશેષતા એ છે કે બધા જ કલાકારો યુવા કલાકારો છે. અડધા કલાકારો Gujarat ના જ છે અને બાકીના કલાકારો પર પ્રાંતના છે. શરૂઆતમાં સરસ્વતી વંદના, ત્યારબાદ મારો જ એક વિદ્યાર્થી રિષભ શ્રીમાળી, પછી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની એક અધ્યાપિકા ડૉક્ટર કસ્તુરી પાયગુડે અને ત્યારબાદ ભારતના બહુ જ વિખ્યાત શાસ્ત્રીય ગાયક ડૉક્ટર શશાંક મક્તેદાર પોતાની કળા રજૂ કરશે. આવતીકાલે પણ આ આયોજન અહીંયા સીસી મહેતા ખાતે થઈ રહ્યું છે, જેમાં Vadodara નો જ મારો વિદ્યાર્થી ઉત્સવ શ્રીવાસ્તવ, ત્યારબાદ રુચા બેડેકર જે સરોદ વગાડશે અને અંતમાં આદિત્ય મોડક અને રમાકાંત ગાયકવાડ એમની જુગલબંધી રજૂ થશે. આ એક બહુ જ જાણવા જેવો અને માણવા જેવો કાર્યક્રમ હશે. હું Vadodara ના બધા જ સંગીત રસિકોને નમ્ર નિવેદન કરું છું કે આવે, આ મુક્ત છે, ફ્રી એન્ટ્રી છે. You will enjoy a lot. Thank you.